સ્વાગત છે. આજે આપણી સાથે જોડાઈ ગયા છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપાધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ બોઘરા. આજે ભરતભાઈ બોઘરા સાથે તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત કેવી રીતે થઈ, તેમના અનુભવો કેવા રહ્યા, તે અંગે આજે આપણે ભરતભાઈ બોઘરા સાથે વાત કરીશું.
નમસ્તે બેન.
નમસ્તે ભરતભાઈ, તમે ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ અનેક સામાજિક કાર્ય પણ કર્યા છે, તો તેના પાછળ શું જવાબદાર છે જે તમે રાજકીય કાર્ય કરો છો એની સાથે સામાજિક કાર્ય પણ કરો છો?
પહેલા તો બેન, આપનો ખૂબ આભાર અને પ્રાઇમ ડેબ્યુ ચેનલ અને ન્યૂઝપેપરને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપે પૂછ્યું કે જાહેર જીવનની સાથે સાથે સામાજિક કાર્ય કરો છો.
હમ
ચોક્કસ હું માનું છું કે જાહેર જીવનનું ક્ષેત્ર એ સેવાનું ક્ષેત્ર છે અને હું ભારતીય જનતા પાર્ટી સાથે એના વિચારધારાથી કામ કરું છું અને અમારી પાર્ટીમાં વિચાર વિચારધારા એ બહુ મહત્વની છે. અમારા પાર્ટીના સ્થાપક શ્યામા પ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાળજી હંમેશા કહેતા કે કાર્યકર્તા છે એ પરોપકારી હોવો જોઈએ, બીજાની મદદરૂપ થતો કાર્યકર્તા હોવો જોઈએ.
હમ હમ
એટલે આ બધી ભાવના અને વિચારોના કારણે સ્વાભાવિક છે કે રાજકીય ક્ષેત્રે કામ કરવું હોય તો એ સેવાની ભાવના અને સેવા કરવી જોઈએ. અને મને પણ નાનપણથી સેવા કરવી ગમે છે. કોઈ દુઃખી થતો એવા લોકોને હેલ્પફુલ થવું એ મારું મિશન ને ધ્યેય છે અને એના કારણે હું ધારાસભ્ય થયો, ત્યાર પછી સરકારમાં ચેરમેન રહ્યો, પાર્ટીમાં ઉપાધ્યક્ષ તરીકે અલગ અલગ યુવા ભાજપથી લઈને ઉપપ્રમુખ સુધી રાજ્યના સંગઠનમાં જવાબદારીઓ સંભાળી.
હમ
એ રાજકીય કામ કરતા કરતા સાથે સાથે સેવાનું કામ કરવું એ મારો શોખનો વિષય છે અને મારો ગમતો વિષય છે.
હમ તમે ઉપાધ્યક્ષ, પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છો, પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છો, તો ઘણી લાંબી સફર હતી તમારી. આ આ લાંબી જે રાજકીય સફર છે એના વિશે શું કહેશો? એનો અનુભવ, એ કેવી રહી યાત્રા તમારી?
એટલા માટે કે હું બે હજાર નવમાં એમએલએ બન્યો, નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યારે મુખ્યમંત્રી હતા.
હમ
એટલે જીવનમાં હું એકત્રીસ વર્ષે એમએલએ બન્યો તો નાનપણમાં મારી નાની ઉંમરમાં ખૂબ શીખવા મળ્યું, લોકોની સેવા કરવાની તક મળી. ત્યાર પછી કન્ટિન્યુ યુવા ભાજપમાં કામ કર્યું, રાજ્યના ઉપાધ્યક્ષ તરીકે, ચેરમેન તરીકે સરકારમાં કામ કર્યું, અલગ અલગ સંગઠનના પ્રમુખો સાથે અને પાર્ટીના અલગ અલગ મુખ્યમંત્રીઓ સાથે છેલ્લા અઢાર વીસ વર્ષથી કામ કરું છું. તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં એક પરિવાર ભાવના છે એના કારણે ક્યારેય કોઈ કામ અટકતા નથી અને સેવાના કામો ખૂબ તાકાત સાથે રાજકારણમાં હોય એટલે થાય છે અને એનો આનંદ છે મને.
હમ ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ જે સંગઠનનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું છે તેને તમે કઈ રીતે જુઓ છો? ક્યાંક નો રિપીટ થિયરી છે, ક્યાંક કોઈ કાર્યકર છે રિપીટ નથી થયા તો તેનો રોષ છે, તો તમે કેવી રીતે મૂલ્યાંકન કરશો એનું?
આમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠનમાં ક્યાંય પહેલા તો રોષનો વિષય હોવો જ ન. હું એમ માનું છું કે કાર્યકર્તાએ રોષ પ્રગટ કરવાનો અધિકાર જ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં એ દાયિત્વ છે, જવાબદારી છે ને, એ સતત સમય પૂરો થાય એટલે બદલતી જવાબદારી છે.
હમ
આ ફિક્સ જવાબદારી નથી. આજે મને કઈ જવાબદારી આપી છે તો કોઈને તો જવાબદારી પૂરી કરીને મારી આવી છે.
હમ
સંગઠન પર્વ દર ત્રણ વર્ષે આવતું હોય છે. દર ત્રણ વર્ષે સંગઠન પર્વ આવે એટલે દરેક નવી નવી જવાબદારીઓ નવા નવા કાર્યકર્તાના શિરે આવી આવતી હોય છે. અને હું માનું છું કે નવા યુવા કાર્યકર્તાઓને પણ યોગ્ય તક પાર્ટીમાં મળવી જોઈએ.
હમ હમ
આજે ગુજરાતમાં આપ વાત કરો તો એક કરોડ ને દસ લાખ સદસ્યો ભારતીય જનતા પાર્ટીના છે.
હમ
તો હું તો નસીબદાર મારી જાતને માનું છું કે આટલો બધો સમય સુધી મને અલગ અલગ સારી જવાબદારીઓ પાર્ટી ઉપયોગ કરીને મને કામ કરવાનો અનુભવ મળ્યો.
હમ
પરંતુ હું ચોક્કસ માનું છું કે દર વખતે જવાબદારી નવા કાર્યકર્તાને મળવી જોઈએ. પાર્ટીની નવી પેઢી પણ આ વિચારધારા સાથે તૈયાર થવી જોઈએ અને એ તો જ આ વિચારધારા આગળ વધશે.
હા
આપ જોઈ લો, કોઈ પણ કોર્પોરેટ સંસ્થા હોય, કોઈ પણ કંપની હોય, કોઈ પણ પરિવાર હોય કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, જ્યારે એમની યંગ જનરેશનને આગળ નહીં કરે તો એનું ભવિષ્ય લાંબુ નથી.
હમ
તો સ્વાભાવિક છે કે નવા કાર્યકર્તાઓને તક મળી છે નવા સંગઠનમાં. ખૂબ સારા કાર્યકર્તાઓ છે, બે જ કાર્યકર્તાઓ છે, અને જે કાર્યકર્તાને જવાબદારી નથી મળી એણે પણ આક્રોશમાં કે ગુસ્સામાં ન આવવું જોઈએ. અને આવનાર આવનારા દિવસોમાં બીજી કોઈ જવાબદારીમાં કામ મળશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કાર્યકર્તા જ મોટો સિમ્બોલ છે.
હમ
ક્યારેય તમે કોઈ કામ કરવા માટે ઓફિસોમાં જાઓ કે મિનિસ્ટર પાસે જાઓ, કોઈ એવું પૂછતા નથી તમારું શું પદ છે.
હા હા બરાબર.
ભાજપનો કાર્યકર્તા છે એટલે એ અલગ દ્રષ્ટિએ જોવે છે. એટલે આ પાર્ટી એ પરિવાર ભાવનાવાળી પાર્ટી છે. આમાં રાષ્ટ્રવાદની વિચારધારા સાથે કામ કરે છે ને નવા નવા કાર્યકર્તાને તક મળે છે ને એ પાર્ટી એવી છે, ભારતીય જનતા પાર્ટી એક જ પાર્ટી એવી છે કે એક બૂથનો કાર્યકર્તા રાષ્ટ્રીય અધ્યક્ષ બને છે.
હમ હમ
આમાં કોઈ પરિવારનો વ્યક્તિને ભરત બોઘરા હોય તો એના છોકરાને જવાબદારી મળવી જોઈએ, એના વાઈફને મળવી એવું નથી હોતું. આ પાર્ટીમાં બૂથના કાર્યકર્તાને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવે છે, આ પાર્ટીમાં બૂથના કાર્યકર્તાને મુખ્યમંત્રી બનાવે છે, આ પાર્ટીમાં બૂથના કાર્યકર્તાને વડાપ્રધાન બનાવે છે.
હમ
એટલે ગમે ત્યારે ગમે તે કાર્યકર્તાને જવાબદારી મળે, બધા એક પરિવાર એક જ છે. અને મેં કીધું એમ એક સિમ્બોલિક રીતે અમે બધા કમળના નિશાન ઉપર કામ કરતા હોઈએ છીએ.
હમ મહાનગરપાલિકાની ચૂંટણી હવે આગામી દિવસોમાં આવશે, તો ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ જોવા મળતો હોય છે. એવી ચર્ચા છે લોકોમાં કે અત્યારે હાલ જે વિપક્ષો છે, congress છે, આમ આદમી પાર્ટી છે, એ પણ વધારે મજબૂત બની રહી છે, કાર્ય કરી રહી છે, તો ક્યાંક ને ક્યાંક એ ઇફેક્ટ કરશે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાની ચૂંટણીમાં?
બેન, એવું કઈ છે જ નહીં. અમે તો લોકોની વચ્ચે રહીએ છીએ.
હમ
અમે એ rajkotને જોયું છે કે rajkotમાં ટ્રેનથી પાણી આવતું હતું. અમે એ rajkotને કોંગ્રેસના સમયમાં જોયું છે કે rajkotના લોકો પાણી માટે વલખા મારતા હતા.
આ ભારતીય જનતા પાર્ટીની સ્થિર સરકારના કારણે આજે આજે નર્મદા નદીમાં ઉનાળામાં પણ નર્મદાનું પાણી આવે છે.
પણ હજી હાલે ક્યાંક ને ક્યાંક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાય છે, પાણીની સમસ્યા છે.
બેન, હું આપને આપના બેન હું આપના માધ્યમથી કહું છું કે આજે નવો ડેવલપ થતો એરિયા હોય, ક્યાંક રોડ રસ્તા બનતા હોય, ક્યાંક લાઈન તૂટી હોય, ક્યાંક નાના મોટા લાઈન નાખવાના પ્રશ્નો હોય, એ કેટલા ટકા રાજકોટમાં આજે પચીસ ત્રીસ લાખની વસ્તી છે, એમાં ક્યાંક બસો પાંચસો લોકોમાં ડિસ્ટર્બન્સ આવ્યું હોય તો એનો મતલબ એવો નથી કે રાજકોટનું કોર્પોરેશન પાણી નથી આપતું.
હમ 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 હા હા
હું દાવા સાથે કહું છું, કોઈને મારી સાથે ચર્ચા કરવી હોય તો હું ખુલ્લી ચેલેન્જ કરું છું કે rajkot મહાનગરપાલિકાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની સરકારે પાંત્રીસો પાંત્રીસો ચાર ચાર હજાર કરોડના બજેટો આપે છે.
હમ હમ હમ
આટલા રાજકોટમાં ફ્લાયઓવર બ્રિજ બન્યા, આટલા રાજકોટમાં ગાર્ડનો બન્યા, આટલા રાજકોટમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો બન્યા, આટલા રોડ રસ્તાઓ બન્યા. આવડું મોટું ડેવલપમેન્ટ ચાલતું હોય, આજે વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ કિલોમીટરમાં નવી નવી સોસાયટીઓ બનતી હોય, ત્યારે સ્વાભાવિક છે કે ત્યાં ડેવલપમેન્ટ ચાલે છે, પણ બહુ પૂર પૂર ઝડપે, જેને કહેવાય કે એકદમ સ્પીડ સાથે, વિઝન સાથે rajkot ડેવલપ થઈ રહ્યું છે.
હમ
રાજકોટના લોકો ભારતીય જનતા પાર્ટી ઉપર આશીર્વાદ હંમેશા વરસાવતા રહ્યા છે અને આગામી કોર્પોરેશનમાં પણ આપે જે પાર્ટીનું નામ લીધા હું એમાં નહીં પડું, પણ જેને લડવું એને મેદાન ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટી બોતેર માંથી બોતેર સીટો સાથે જીતશે.
જે મહાનગરપાલિકાની જે ચૂંટણી આવશે એ દરમિયાન તમને કાંઈ પણ જવાબદારી સોંપશે, સોંપવાની શક્યતા એવી લોકોમાં ચર્ચા છે, અને જો સોંપશે તો તમે એ જવાબદારી
પેલા તો આપને હું કહીશ કે મને કઈ સોંપવાનો પ્રશ્ન નથી, સોંપશે એનો પ્રશ્ન નથી. હું કાર્યકર્તા તરીકે મહાનગરનો સક્રિય કાર્યકર્તા છું, મારી જવાબદારી જ છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની અંદર ભાજપના પાંચ લાખ rajkot મહાનગરના કાર્યકર્તાઓની જવાબદારી દરેક ચૂંટણીમાં છે, સોંપવાની રાહ નથી જોવાની.
હમ હમ
પહેલા હું આપને કહું કે પક્ષમાં એવી કોઈ વ્યવસ્થા નથી હોતી કે તમને પદ મળે તો જ કામ કરવાનું, પદ નહીં મળે તો નહીં કરવાનું.
હમ હમ હમ
અમે તો આજીવન કાર્યકર્તા છીએ, જવાબદારી આજીવન જ છે.
હા
ભાજપમાં છીએ અને જીવીએ ત્યાં સુધી રહેવાના છીએ, જવાબદારી અમારી કાયમની છે.
હા
એટલે સોંપવાનો નહીં સોંપવાનો પ્રશ્ન નથી. અમે બધા આખી ટીમ, પાંચ લાખ કાર્યકર્તાઓની ટીમ ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી સાહેબના નેતૃત્વમાં, જગદીશભાઈ પંચાલ સાહેબના નેતૃત્વમાં બધી ચૂંટણીઓ, કોર્પોરેશન એક નહીં, કોર્પોરેશન હોય, વિધાનસભા હોય, લોકસભા, કોઈ પણ ચૂંટણી લડવા માટે સજ્જ છીએ.
હા હમ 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 બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે, તો એ વખતે તમે ચૂંટણી લડશો એની કઈ શક્યતા?
બેન બેન અમારી પાર્ટીમાં કોને ચૂંટણી લડવી, કોને નહીં લડવી, કોને સંગઠન નહીં, હું હું આપને અમારી પાર્ટીમાં કોને ચૂંટણી લડવી, કોને નહીં લડવી, કોને સંગઠનમાં કામ કરવું, કોને નહીં કરવું, એ બધું પ્રદેશ ભાજપનો પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે.
તમે લડશો એમ? હા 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 હમ હમ
મેં પહેલા કીધું કે આ પાર્ટીનો બૂથનો કાર્યકર્તાને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવે અને રાષ્ટ્રીય અધ્યક્ષને કોર્પોરેશન લડાવે.
હમ હમ હમ
આ પાર્ટીની વ્યવસ્થાઓ છે.
હમ હમ
પાર્ટીનો હાઈકમાન્ડ જેને પણ આદેશ કરશે એ અમારા ઉમેદવાર હશે.
હમ
અમારી જવાબદારી કાર્યકર્તા તરીકે કામ કરવાની, લોકોની વચ્ચે રહીને સંગઠન, સરકારની વાતો મૂકવાની, સરકારની યોજનાઓના લોકોને લાભ અપાવવાના.
હમ
અને ચૂંટણીઓમાં સત્યાવીસ નહીં, કોર્પોરેશન સત્યાવીસ, ઓગણત્રીસ, બત્રીસ કન્ટિન્યુ દર દોઢ વર્ષે ચૂંટણી આવે છે. એ બધી ચૂંટણીમાં અમારી જવાબદારી છે.
હમ હમ હા, એ તો તમારી જવાબદારી છે, પણ મોંઘવારીને લઈને ક્યાંક ને ક્યાંક જે સુવિધાઓ હોય છે કે વ્યવસ્થાઓ હોય છે એને લઈને લોકોમાં ક્યાંક ક્યાંક રોષ જોવા મળતો, ત્યારે જે વિધાનસભાની ગઈ વખતની ચૂંટણી એકસો છપ્પન સીટ મળી હતી. આ વખતે જીત તો નિશ્ચિત છે ભાજપની, એવું નથી કહેતા કે ભાજપ હારશે, બટ એમ કે ભાજપ શું એટલી સીટ જે મળી છે એ જાળવી રાખશે કે એનાથી વધશે સીટો?
બેન, એકસો ગયા વખતે એકસો છપ્પન સીટ મળી હતી, બાકીની જેટલી સીટો નથી આવી, એકસો બ્યાસી માંથી એકસો છપ્પન બાદ કરો એટલે છવ્વીસ સીટો ઓછી આવી.
હા હા હમ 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 હા
એ છવ્વીસ સીટોમાં કંઈક દસ કે બાર સીટો તો પાંચ હજારથી ઓછા માર્જિનથી અમે હાર્યા હતા.
હમ
અમે એ સીટો પર કામ પાર્ટીએ ચાલુ કરીને જે સીટોમાં ઓછા માર્જિનથી હાર્યા છીએ ત્યાં અમારો વધારે જનાધાર વધે તો અમે એકસો બ્યાસી માંથી એકસો બ્યાસી સીટો કેમ જીતાય એ જ મંત્ર સાથે કામ કરીએ છીએ.
હમ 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 હા, એટલો જનમત વધશે, એટલો જનમત વધશે એટલો તમે વિશ્વાસ વ્યક્ત કરો છો એનું.
એમાં ઓછોનો વિષય નથી, વધારે કેટલી થાય અમે એના માટે અમે કામ કરીશું એમ.
હમ જે congress અને આમ આદમી પાર્ટી અત્યારે હાલ જે રીતે લોકોના પ્રશ્ન કે જે વોર્ડ વાઇઝ જઈને પ્રશ્નો જે દર્શાવી રહી છે ને લોકોનો રિસ્પોન્સ પણ એ લોકોને ખૂબ જ સારો મળી રહ્યો છે, તો જનમત ઓછો મળે કે એવું કઈ શક્યતા કે લોકોનો એ પ્રશ્ન તમે કેવી રીતે દૂર કરશો?
મેં તો મેં
બધા ક્યાંક ને ક્યાંક સીટ ઓછી, ક્યાંક મત ઓછા, એવું તો સંભાવના છે ને?
નહીં નહીં congress અને આમ આદમી પાર્ટી ચૂંટણી ટાઈમે લોકો વચ્ચે આવે છે પ્રશ્નો અને લોકોને ભડકાવવા માટે.
હા
અમે તો હંમેશા લોકોની વચ્ચે જ છીએ, દિવસ ઉગે લોકોની વચ્ચે છીએ.
હમ હમ
અમારા માટે તો રોજ લોકોના પ્રશ્નો સોલ્વ કરવા એ અમારું કામ છે. અને રોજ તો કોઈ સવાલ નથી, જનમત વધારાનો પ્રશ્ન તો જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે તમને. સત્યાવીસ વર્ષ પછી એકસો છપ્પન સીટ સાથે સરકાર બનાવી એ દેશના રાજકીય અને સામાજિક ઇતિહાસમાં પહેલી ઘટના છે ગુજરાત માટે. અને આજે પણ લોકો દરેક ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ખોબે ને ધોબે મત આપે છે, એટલા માટે કે નરેન્દ્ર મોદી સાહેબનું સ્થિર નેતૃત્વ છે. આપ જોયું કે વિશ્વના આજુબાજુના દેશો સળગી રહ્યા છે, આંતરિક લડાઈઓમાં, ઝઘડાઓમાં, બીજી બધી મુશ્કેલીનો સામનો કરીએ ત્યારે દેશ એકમાત્ર એકસો પિસ્તાલીસ કરોડનો ભારત દેશ એ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વના કારણે આજે ઉભરતો આવ્યો છે. આજે વર્લ્ડના ઇકોનોમિસ્ટ એમ કહે છે કે next future will be India. તો એનો મતલબ કે લોકો માટે, દેશ માટે સરકારે કામ કર્યું છે, નરેન્દ્રભાઈએ કામ કર્યું છે અને એના આધારે આજે લોકો અમારી સાથે એક વિશ્વાસ સાથે જોડાયેલા છે. મેં આપને પહેલા કીધું કે આપ વીસ વર્ષ પહેલાનું રાજકોટનું બજેટ જુઓ અને આજનું જુઓ, વીસ વર્ષ પહેલાના રાજકોટને જુઓ અને આજના રાજકોટને જુઓ, પ્રશ્નો તો ઘર હોય નહીં હોવાના છે અને પ્રશ્નો જ્યારે ડેવલપમેન્ટ થાય ત્યારે ઊભા જ થવાના છે, પણ એનું સોલ્યુશન અમે કરીએ છીએ. અને આપના માધ્યમથી હું રાજકોટની જનતાને પણ વિશ્વાસ આપું છું કે આપ ધીરજ રાખજો, જે કોઈ પ્રશ્ન છે એનું સોલ્યુશન આવશે.
વિધાનસભાની જે ઇલેક્શન આવશે બે હજાર સત્યાવીસમાં પણ એમાં પણ શું નો રિપીટ થિયરી અપનાવવામાં આવશે?
એ મેં તમને ફરી વખત કીધું કે એ પાર્ટીનો હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે, એટલે અમે કઈ એમાં ખબર નથી હોતી. પાર્ટી જે નક્કી કરશે એને લડાવશું.
અંતમાં તમે ગુજરાતની જનતાને શું સંદેશ આપશો?
એટલું જ કહીશ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત એ વિશ્વની મહાસત્તા બનવા તરફ જઈ રહ્યું છે. આજે ફોર ટ્રિલિયનથી વધારે ઇકોનોમી, જે પ્રકારે દેશના યુવાનો માટે, દેશના ગરીબો માટે, દેશના ખેડૂતો માટે, દેશના વંચિતો માટે નવી આશાના દ્વાર ખુલ્યા છે. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનું જે સપનું નરેન્દ્રભાઈ મોદી સાહેબે જોયું છે, આપણે બધા ભેગા મળીને એના પર કામ કરીએ. આવનારા દિવસો આપણા છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશને વધારે મજબૂત કરીએ અને આપણે બધા ભેગા મળીને એ દિશામાં કામ કરીએ, એ જ મારી અભ્યર્થના છે. સૌને મારી વિનંતી છે કે જે રીતે વૈશ્વિક સ્થિતિ છે અને દેશ જે રીતે ઉભરી રહ્યો છે, એના દેશના વિકસિત ભારતના નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાને પૂર્ણ કરવા માટે આપ સૌ અમને આશીર્વાદ આપતા રહો, એવી જ અભ્યર્થના સાથે હું આટલી જ વિનંતી કરું છું.
ભરતભાઈ બોઘરાએ ખૂબ જ સારી વાત જણાવી છે કે રાજકોટના જેટલા લોકો છે એના જેટલા પ્રશ્નો છે એ આવનારા દિવસોમાં તમામે તમામ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવામાં આવશે. Thank you so much.
Thank you.